मेरे सपनों पे तो पानी गिर गया है, मेरे को अंदर नहीं ले जा रहे हैं। अभी अकेला जाएगा और अपन इधर टाइम पास करेगा, कब तक टाइम निकालेंगे? डेढ़ से दो घंटे तो इधर बिताने ही पड़ेंगे। देखते हैं अभी कैसे टाइम निकलता है, कुछ ना कुछ तो करना ही पड़ेगा ना यार। જવા દે, જવા દે, જવા દે, જવા દે, જવા દે. તો મને નથી દેખાતું.
Six and a half hours later.
હવે આવે જો આ ગાડી આવે ને આપણી છે. કેટલા વાગ્યા? સવા આઠ થી હવે આવી પાંચ છ સાડા પાંચ કલાકથી હું અહીંયા રખડું હું. હે માં બેઠો તો અમે. તો ભાઈ અત્યારે ને અમે ગાડી એક્સચેન્જ કરવા જાય, અમારી ગાડી લેવા જાય ને આ ગાડી દેવા જાય. આ ગાડી ભરી તાલપત્રી બાંધીને કમ્પ્લીટ કરી દીધી, હવે પાછી દઈ આવી અને અમારે હિતોતેર તેતાલીસ એ પાછી લઈ આવી. તો ભાઈ ઓલી કંપની આપણે ને બહુ ટાયરું ફેરવા હે, આ ગાડી ને ઓલી ગાડીમાં ઓલી ગાડી ને આ ગાડીમાં. તો હવે પાછી અમારે ગાડી લઈ જાય ને અમારે ના ભાઈ લઈ જાય એની ગાડી. તો પાછો ટાયરું તો એમ કરી નાખે ને આજે અમદાવાદ. હવે તો અમે વરી પાછી અમારી ગાડી લઈ અને નીકળી ગયા વરી પાછા સિમેન્ટ ભરવા માટે. આ આપણી ગાડીમાં ને એટલે આપણે એમ લાગે ઘરે પૂગી ગયા. ઓલી ગાડીમાં ફીલ નતો આવતો ઘર જેવું. આ ગાડીને મોરામાં બેઠો ને એટલે એમ લાગ્યું હવે ઘરે હું પૂગી ગયો. અને આ ગાડીમાં તો હવાઈ નામી આવ્યું ને કરતા. કેમ ભાઈ કંપનીનો નજારો કેમ આવે? આમાં ફોનમાં હરખું નહીં દેખાય, બાકી એક નંબર કંપની દેખાય અત્યારે. દિવાળી ના આવી ગઈ હોય. હવે જો હવે દેખાતું હવે પેલા ઘરનું કૂતરું છાંટા આવ્યા થોડાક ને કાચ ને પથારી ફેરવતો ગયા.
A few moments later.
કાળજા કેરો કટકો મારો આ ગારામાં ફસાઈ ગયો, ફસાઈ ગયો.
તો હવે ભાઈ આપણે એને બીજી ગાડી ત્યાં વચ્ચે ભોટકું રાખીએ અને ગાડીને કાઢવાની ટ્રાય કરીએ. હે ઓલી ગાડી ઢોર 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 ઊંચા નીચી થાય, મને નથી લાગતું નીકળીએ. આમ તો કયું જ ના કૂચે મળી યાર, નીકળતો જ નથી આ ઘરનો. ઓલી બાજુનું તો આખું ગારામાં હે, અને જો આ ટાયર હે ને આ જે ફરતું હોય આ જો આખે આખું હવામાં હે, બર જ નથી કરી શકતો. જ્યારે તમને ઓલી સાઈડની સાઈડ બતાવું જરીક જોતા. એક કલાક ભાઈ કૂચે મળ્યા ઓલી ગાડીમાં, પણ ના નીકળી. તો છેવટે આ ગાડી હે ને ભાઈ આહોટાનો ભાઈ હે, આ મોકે આવી ગયો તે હવે કામ થઈ ગયા હે. હવે જો હાકરુની મદદથી શું કે બાંધી અને ખેંચી અહીં, અને અમારી ગાડીમાં પછી હાકરું નથી ને અહીંયા હે, તો હવે કરી સેટિંગ. હાલો હવે કંઈક. તો ભાઈ અત્યારે આપણે એને પાછી બીજી ટ્રાય કરીએ. પેલી ટ્રાયમાં હાકર પાસેથી હરિયો રાખ્યો તો ને નીકળી ગયો, એટલે હે ને આ ગાડી રિવર્સ વહી ગઈ, હાકર નીકળી ગઈ એટલે. તો આ બીજી ટ્રાય કરીએ, જોઈએ આજે પણ નીકળી જાય તો સારું થાય ભાઈ. નીકળી નીકળી ગઈ નીકળી ગઈ. બોલો ગિરિરાજ ધરણ કી જય. કિસમે કિતના હે દમ, જમ કે રખના કદમ. જોતા આતા જો. ગુડ મોર્નિંગ, રાધે રાધે મિત્રો. તો ભાઈ બધાને તો ભાઈ અત્યારે નેક્સ્ટ મોર્નિંગ થઈ ગઈ ને આપણે કાલે પડ્યા હતા ને આજે ન્યા જ પડ્યા. કાલે ઘરનું ટાયર હલવાઈ રહ્યું ને એની માં બહુ ટાઈમ બગડ્યો અને રાતે ગાડી ભરવાનું સેટિંગ ના આવ્યું, એ પછી અહીંયા જ હોઈ ગયા હતા. એ હવે ગયા છે અંદર એન્ટ્રી કરાવવા માટે અને હું અહીં બેઠો અને આપણે હમણાં જાહે એટલે આ હેઠા ગાડી મૂકીએ, કેમ કે અંદર તો લઈને જ જતા નાતા. જો કાલ લુગડા ભર્યા ને ઓહો વાતું જવા દેતા. રાતે અંધારું હતું ને તે આપણો ફોન એટલો બતાવી ના આવે, નકર તો મસ્ત એક આખે આખો વિડીયો ન્યા જ ઉતારી નાખત. ટાયરની હાલત બતાવું તમને જ્યારે હોય તો નીચે જઈને નવરાત આવીને તો બતાવી, બાકી તારી ટાયરની હાલત તો ભાઈ હું તમને બતાવતો બતાવી. એ પેલા ગાડીની હાલત જોઈ લો તમે. આ જોતા ભોટકું આખે આખું ગારાવાળું ભર્યું. કાંઈક નત નવા આપણે એને જુગાડ કરી લીધા હતા ગાડી કાઢવા. એ ભર્યું જોતા અહીંયા સ્ટેરિંગ પાસે અહીંયા ગારો, એ નીચે ગારો. અમે ખુદ ગારાવાળા ભર્યા હતા, પછી આ બધી અંદર ગારાવાળું જ થાય ને. તો ભાઈ સાડા નવ વાગી ગયા ને હવે આ ગાડી ભાઈ અંદર જાય ભરાવા.
A few moments later.
અત્યારે ભાઈ ભયંકર રીતે એને ગાડીઓની વાટ જોવાનું હાલે છે. ગાડીઓ ગઈ ગઈ હવાને સાડા નવ વાગ્યાની, અત્યારે સાંજ થવા આવી ગઈ, પાછી ગાડી ના આવી ને હું અહીંયા હુતા હુતા કંટાળી ગયો હોય, બેઠા બેઠા ને હુતા હુતા ટાઈમ જ નથી જતો યાર. ક્યારે ગાડી આવશે? ગાડી તો આવતા આવી એ પેલા માલગાડી આવી ગઈ યાર. આજે આ દિવસની બીજી માલગાડી આવી. હું કાલનો અહીંયા હું, પણ આજ ગાડી હોય મને એમ કે ફાટક રોગો પડ્યો કે માલગાડીઓ આવે છે, ગાડીઓ એ કઈ ટ્રેન હાલે છે કે નહીં? જો આજ જોઈ લીધી આટલી બાજુમાંથી જોતો ખરી યાર. ટ્રેન એ પાછી બહુ લાંબી નહીં હો. આ જીમકી ખાની પેલા બપોરે જે આમ ગઈ ને એટલે લગભગ હો દોઢો ડબ્બા હતા. આમાં તો કેટલા ડબ્બા હોય છે, આમને લાઈનમાં વહી આવે છે, ઓગણસાઠ ડબ્બા છે. તો ભાઈ જો અત્યારે એને ગાડી આવી ગઈ છે, ફાઇનલી બહાર આવી ગઈ. સવારે સાડા નવ વાગે ગઈ હતી અને સાડા સાતે બહાર આવી, તમે હિસાબ કરી લેજો ને આઠ નવ કલાક જેટલી થાય એટલી. તો હવે ફરી પાછા ભાઈ આ રોડે આવી ગયા આપણે, ફરી પાછો એક્સપ્રેસ હાઈવે છે, એ જ રોડ લેવાનો છે, ત્યાંથી જ જવાનું છે. એટલે આ બધું જોઈએ જ. હવે અમે રાત થઈ ગઈ તો કંઈક જરૂર પડે તો વિડીયો ઉતારી, બાકી તો આયલું મળ્યા સવારે નકર. પાજી સાઈડ મેં હો જઈએ. તો ભાઈ અત્યારે જો આપણે એને સમા હોટલે પાછા આવી ગયા. અહીંયા તેથી નાસ્તો કર્યો હતો ને ત્યાં, તો અહીંયા આપણે હે આજ રાતનો પ્રોગ્રામ ખાવાનો. યાર ફટાફટ હું હેઠો ઉતરી જાઉં જરીક. તો હેઠા ઉતરી ગયા અને એક બાજુ ભાઈ ગાડીના ટાયરોનું ચેકિંગ હાલે છે. જો તો આ બધા કાલ ગારામ જતા હલવાણીથી નીનો ગારો. તો ભાઈ આ ગાડી નીકળી ગઈ તો હવે આપણી ગાડી અહીં આગળ આવેલી આવે અને વાહે અમારી ઓલી બીજી ગાડી એ આવી જાય. એટલે હું કાઢવી ફોરી પડે આમ બાજુ. લ્યો ઓલાને કાઢવી. હાલો આને કઢવી દીધી. હવે આપણી ગાડી લાગશે આગળ, એટલે ભાગવું પડે ફોરું ખાઈ પીને સીધું.
તો ભાઈ ખાવા પીવાનું આપણું એકદમ કમ્પ્લીટ થઈ ગયું છે. તો હવે એને આપણે ફટાફટ બેસી જઈએ ગાડીની અંદર, કેમ કે ગાડી હવે ચડશે થોડાક સમયમાં એક્સપ્રેસમાં, અને એક્સપ્રેસમાં ક્યાંય ગાડી બ્રેક મારશે નહીં, એટલે આપણે જરીક ફ્રેશ ફ્રેશ થઈ ગયા અને હવે ચડી જાય અંદર. ઓહો ભાઈ, અહીંયા તો હાઈવેમાં લાઇટું લબક જબક થાય જોયું ભાઈ. અત્યારે આપણે હાઈવેમાં ઉપર ચડી ગયા અને અમે અહીંયા આગળ ઊભા અમે જરીક વાટ જોઈએ. અહીંયા આપણે પાછળ બીજી ગાડી આવે ને એની જો સામે આમ ચેકપોસ્ટ હે, પણ અત્યારે બંધ છે, કેમ કે હાઈવેનું કામ હજી ચાલુ છે, ઓલમોસ્ટ પૂરું નથી થઈ ગયું પણ ચાલુ છે. તો સામેથી જો એક ગાડી તો આવે આમ બાજુ, તો કીની હોય અમારી છે કે બાજુમાં આવે ને ત્યાં ખબર પડે, કેમ કે હાઈવે એટલે આમાં ખટારા જ ચડવાના જ છે. ના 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 ભાઈ, આ અમારો નથી. હા જો આ વાહન લગી આવી ને આ આપણી છે, પાકું કાયદેસર હોય સો ટકા. તો એ ગાડી આપણી આવી ગઈ. તો હવે ધીમે ધીમે વળી પાછા અમદાવાદ બાજુ પગલાં ભરી. આ કે આ લાઇટું કાં લબક જબક આમ ચાઈને રાખી થાતી હું હે, એટલે આ તો ઘરની આગળ નીકળી ગઈ. હાલો તો ભાઈ એ આગળ જાય ને આપણે વાહન લગીની પાછળ પાછળ કરી ધીમે ધીમે હાલતી હવે.
હા, લીલો બોર્ડ છે ને એની બાજુમાં. હા, ન્યા હે. અંબુજા. અહીંયા હોય એમાં તેથી આપણે સિલિન્ડર લેવા દીધો હતો ને, આવ્યો હતો તમારા ભેગો.
ਜਿੰਨਾ ਨਾ ਕੰਪੇਅਰ ਕਰੇ ਸਾਡੇ ਲੈਵਲ ਦੇ ਨੀ ਹਾਰਦੀ ਏ।